પંચાયત મુંબઈ ખાતે યોજાયેલી મિસ્ક માર્શલ આર્ટ સ્પર્ધામાં ત્રણ ખેલાડીઓ ઝળક્યા, સિલ્વર અને ગોલ્ડ મેડલ મેળવ્યો. મહારાષ્ટ્રના મુંબઈ ખાતે મિસ્ક માર્શલ આર્ટ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પંચમહાલ જિલ્લાના ત્રણ ખેલાડીઓ સ્નેહ ગજ્જર, ક્રિશ પરમાર અને પારસ ચૌહાણે ભાગ લીધો હતો, જેમાં તેણે સિલ્વર અને ગોલ્ડ મેડલ મેળવીને જિલ્લાનું નામ રોશન કર્યું છે. પરિવારજનો તરફથી પણ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. ગુજરાત મિશ્ર માર્શલ આર્ટ્સ કાઉન્સિલના સહયોગથી એમએમએ લીગ ઇન્ડિયાનું આયોજન મુંબઈમાં થયું હતું. આ ચેમ્પિયનશિપ 28 અને 29 જૂન 2025ના રોજ મીરા રોડ પૂર્વ સ્થિત મિહિર સેન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાઈ હતી. ગુજરાતમાં પંચમહાલ જિલ્લાના ત્રણ ખેલાડીઓ સ્નેહ ગજ્જર, ક્રિશ પરમાર અને પારસ ચૌહાણે ભાગ લીધો હતો. ક્રિશ પરમાર 90 કિલો વજન, સ્નેહ ગજ્જર 61 કિલો વજન, પારસ ચૌહાણ કોચ 65 કિલો વજનમાં ભાગ લીધો હતો. એમેચ્યોર યુથ ડેબ્યુ એમએમએ ચેમ્પિયનશિપમાં સ્નેહ ગુર્જરે સિલ્વર મેડલ તેમજ પારસ ચૌહાણે ગોલ્ડ મેડલ અને ક્રિશ પરમારે સિલ્વર મેડલ જીત્યું હતું. આ ટુર્નામેન્ટનું આયોજન નિમિપ્લિટના સહયોગથી કરવામાં આવ્યું હતું અને ક્રિશ પરમાર અને સ્નેહ ગુર્જર ગોધરાના છે, ત્યારે પારસ ચૌહાણ ગોધરા તાલુકાના ગોલે ગામનો વતની છે. ત્રણેય ખેલાડીઓ પરિવાર અને મિત્રો વર્તુળ તરફથી અભિનંદન આપવામાં આવી રહ્યા છે.